અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બપાડા પાટિયા પાસેના વિસ્તારમાં વાહન અડફેટે એક બળદનું મોત થયું. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપરના વિસ્તારમાં અસંખ્ય પશુઓ રોડ ઉપર આટા ફેરતા કરતા જોવા મળે છે, જેના કારણે કેટલાક મૂંગા પશુઓના જીવ ગયા છે અને કેટલાક લોકોએ હાથ પગ ગુમાવ્યા છે અને કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. તેમ છતાં પણ તંત્રની આંખ ઉઘડતી નથી. આ અકસ્માતોની ઘટનામાં આજે ઉમેરો થયો છે. તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ક્રિષ્ના પેટ્રોલ પંપ પાસેના વિસ્તારમાં માલિકીના બળદને અન્ય વાહને ટક્કર મારતા જેનું મોત થયું હતું. આ બનાવની જાણ થતાં એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તેમજ ગૌરક્ષક પ્રમુખ જૈતુભાઈ આહિર તેમજ પ્રવીણભાઈ આહિર તેમજ રામદેવસિંહ પરમાર સહિતના જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને બનાવની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ અને હાઈવે ઓથોરિટી પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને જીવદયા પ્રેમીઓ દ્વારા મોતને ભેટેલ બળદની શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ પણ કરી હતી અને આવા અકસ્માતો વધુ ન થાય તે માટે તંત્રએ જરૂરી કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગણી કરી છે.
જય શ્રી રામ, જય ગૌ માતા. એકતા જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા. આજે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર એમ કહેવાય કે આજે ભાદરવી અમાસના દિવસે, એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, એ ભાદરવી અમાસના દિવસે તમે પાછળ જોઈ રહ્યા છો એક નંદી એટલે કે બળદને હાઈવે રોડ ઉપર એક એસટી વાળાએ તલો મારી દીધેલો હતો. એ બળદ અત્યારે એક્સિડન્ટ થઈ ગયેલું છે, જેની જાણ થતાં ગૌરક્ષા ટીમ અત્યારે ઘટના સ્થળે આવીને પાછળ તમે જોવો જેસીબી આવી ગયું છે. જેસીબીમાં અત્યારે હમણાં સમાધિ આપવાની છે. જય શ્રી રામ, જય ગૌ માતા.